આજે વાયએમસીએ ક્લબની અંદર ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનની AGM રાખવામાં આવેલી હતી. આ એજીએમની અંદર લગભગ બત્રીસ ઘટક સંઘો અને પચાસ હજારથી વધારે સંસ્થાઓ જોડાયેલી છે. એવા કર્મચારીઓના આ સંઘ કે જેની અંદર હવે આગામી વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસ માટે શ્રી હેમાંગભાઈ રાવલને પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક આપવામાં આવી છે અને એમની રાહબરી હેઠળ વાઇસ પ્રેસિડેન્ટથી લઈ ઝોન સેક્રેટરી અને પીઆરઓ સુધીના દરેક લોકોની શપથવિધિનો કાર્યક્રમ અહીંયા પૂર્ણ થયેલ છે. હું હેમાંગ રાવલ સાહેબને કહીશ કે હવે આગામી અમારી જે કોઈ કાર્યવાહી છે એ અંગે થોડી આ માહિતી કહેશે.
અમારા ડેપ્યુટી નવનિયુક્ત પ્રેસિડેન્ટ એવા દિલીપસિંહ ગોહિલ હાજર છે, પૂર્વ પ્રમુખ અમારા પ્રકાશભાઈ કરમચંદાની, અત્યારે મહામંત્રી શ્રી વિજય વિશાલભાઈ પંડ્યા, ટોપ્સ ટેકનોલોજીના અમારા ડિરેક્ટર્સ છે એ નિરલભાઈ મોદી અહીંયા ઉપલબ્ધ છે અને અમદાવાદ એજ્યુકેશન ગ્રુપના અને અમારા પૂર્વ પ્રમુખ એવા વિજયભાઈ મારું ઉપલબ્ધ છે. ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનના આ વાર્ષિક સમારંભની અંદર જે AGM હતી, એ એજીએમની અંદર આજે સમગ્ર ગુજરાતમાંથી લગભગ બત્રીસથી વધારે એસોસિએશન, જે એસોસિએશન પચાસ હજારથી વધારે જે ક્લાસીસ છે એનું પ્રતિનિધિત્વ કરે છે, એના મુખ્ય જે સંચાલકો જે છે, પદાધિકારી છે, એ આજે અહીંયા અમદાવાદમાં વાયએમસીએ ખાતે આવ્યા હતા. ટોપ્સ ટેકનોલોજીના સહયોગથી આખો AGM કરવામાં આવી હતી. આ એજીએમની અંદર જે મુખ્ય મુદ્દાઓ ચર્ચવામાં આવ્યા એમાં સૌપ્રથમ તો ધોરણ બાર પછી જે વિદ્યાર્થીઓ જે છે, અમે લોકો પણ ફેડરેશન જે છે એ પણ અમારી શિક્ષણ પ્રત્યેની જવાબદારી સમજીએ છીએ. ધોરણ બાર પછી ગુજરાતના વિદ્યાર્થીઓને એક હજારથી વધારે સેન્ટરમાં મફત એડમિશન માટે થઈને, ચાહે તે જે ડબલ ઈનું એડમિશન હોય, નીટનું હોય કે પછી બીએ, બીકોમ, એમએ, એમકોમ, એમસીએનું એડમિશન હોય, બીસીએનું એડમિશન હોય, એના માટે જે એસીપીસી એટલે કે Admission Committee for Professional Courses દ્વારા જે કંઈ પણ ગાઈડલાઇન મુજબ રજિસ્ટ્રેશન કરવાનું આવે છે એ અમારી ઘટક સંઘની સંસ્થાઓ સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને મફત કરી આપશે, એ પ્રકારની એક ચર્ચા કરવામાં આવી. સાથે સાથે ખાસ કરીને ગુજરાતની અંદર જે અમારા ઘટક સંઘો જે એસોસિએશન છે, આ કોચિંગ ક્લાસનું એસોસિએશન છે અને સૌથી મોટી જે ચિંતા વ્યક્ત કરવામાં આવી એ આગામી સમયમાં જે સુપ્રીમ કોર્ટ દ્વારા સરકારોને કહેવામાં આવેલું છે ગાઈડલાઇન બાબતે, તો આ ગાઈડલાઇન બાબતે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ અમારું પ્રતિનિધિમંડળ મળી ચૂક્યું છે. માનનીય શિક્ષણ મંત્રીશ્રીને રૂબરૂ વિશાલભાઈ પંડ્યા સહિતનું અમારું પ્રતિનિધિમંડળ મળી ચૂકેલું છે અને એમની જોડે અમે જે ચર્ચા મૂકેલી છે એની અંદર કોચિંગ ક્લાસના માટે થઈને ખાસ કરીને રજિસ્ટ્રેશન છે પચાસ વિદ્યાર્થી કે સો વિદ્યાર્થી માટે નહીં, પણ એક વ્યક્તિ પણ જો ક્લાસ ચલાવતો હોય, એક વિદ્યાર્થી પણ હોય, એના માટે રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાની વાત હતી. ઓનલાઈન જે છે ભણાવે છે એ લોકો માટે પણ રજિસ્ટ્રેશન કરવાની વાત હતી અને રજિસ્ટ્રેશનની અંદર જે જગ્યા જે વિદ્યાર્થી દીઠ કહેવામાં આવેલી છે એ ખૂબ જ વધારે છે, એટલી તો યુનિવર્સિટીઓમાં પણ જગ્યા નથી શહેરોની, તો એ જગ્યા માટે થઈને પણ સરકાર જોડે ચર્ચા કરવાની વાત હતી. ખાસ કરીને ફેડરેશન જેવી રીતે વકીલાતના માટે કોઈને રજિસ્ટ્રેશન કરાવવું હોય તો બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે, ફાર્મસીમાં રજિસ્ટ્રેશન કરાવવું હોય તો ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે, એમ ગુજરાતની અંદર અમે સરકાર જોડે માગણી કરેલી છે, અમે લિખિત પણ આપેલું છે કે અમારા ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન જે ભારત સરકાર માન્ય છે એને રજિસ્ટ્રેશન માટેની નોડલ એજન્સી બનાવવામાં આવે અને અમારા થકી જ રજિસ્ટ્રેશનની આખી કાર્યવાહી કરવામાં આવે એ પ્રકારની વાત કરેલી છે. ખાસ કરીને ગુજરાતની અંદર જ્યારે ચાલુ શિક્ષકો જે અત્યારે મસ્ત મોટો પગાર લે છે શાળાના શિક્ષકો, એ લોકો વિદ્યાર્થીઓને બ્લેકમેલિંગ કરીને ટ્યુશન કરી રહ્યા છે, એની સામે પણ અમારો વિરોધ છે. કારણ કે શાળાનો પગાર પણ મેળવે છે અને સરકારી અને આરટીઈના અધિનિયમ મુજબ શાળાનો શિક્ષક શાળાના સમય દરમિયાન અથવા શાળાના સમય બાદ કોઈ પણ પ્રકારનું શાળામાં કે શાળાની બહાર વેતન કે અવેતન કોઈ પણ પ્રકારનું ટ્યુશન એટલે કે પૈસા લઈને અથવા પૈસા લીધા સિવાય કરી શકે નહીં. ગુજરાત સરકારનો પણ અધિનિયમ છે, આરટીઈના કાયદામાં પણ છે. તો સરકારે આના માટે વિચારવું જોઈએ અને આ પ્રકારના જે હાટડીઓ ચાલી રહી છે એ લોકોને, જે લોકો હકીકતમાં શિક્ષકો મસ્ત મોટો સ્કૂલોમાં પગાર લે છે અને એ લોકો પણ ટ્યુશન કરે છે, ટ્યુશન બંધ કરવા જોઈએ. અને ખાસ સ્કૂલો જે છે એ લોકોને માત્ર સ્કૂલની અંદર બાળકોને ભણાવવાની પરમિશન હોય છે, પરંતુ એ લોકો જ ડે સ્કૂલના નામે મસ્ત મોટી ફી વસૂલે છે અને ડે સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ પાસેથી મોટી ફી વસૂલે છે અને એ ફી જે છે એ હકીકતમાં ભારત સરકારના સર્વિસ ટેક્સ જે છે અઢાર ટકા જીએસટી છે એ ભરવો પડે, એ પણ ભરતા નથી, શાળાના નામે એ ફી લઈ લેવામાં આવે છે. તો આજથી અહીંથી અમે નક્કી કરેલું છે કે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનના દરેક ઘટક સંઘ એક ટાસ્ક ફોર્સ ઊભી કરશે અને અમારી જે સ્કોડ છે એ આવી સ્કૂલોમાં રેડ પાડશે અને રેડ પાડ્યા પછી આ સ્કૂલો જે પકડાશે એ સ્કૂલોની અમે પોલીસ કેસ કરીશું અને ફરિયાદ કરીશું. એ પ્રકારની પણ અમે વ્યવસ્થા ગોઠવેલી છે ને એ પ્રકારની પણ અહીંયા ચર્ચા થઈ હતી.
ખાસ કરીને શરૂઆત ક્યાંથી થાય છે કે આ શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓને કઈ રીતે બ્લેકમેલિંગ કરે છે. ગયા વખતે પણ ફેડરેશને વાત કરી હતી, ધોરણ દસની અંદર જે ઇન્ટરનલ માર્ક્સ છે વીસ માર્ક આપવામાં આવે છે. તાજેતરમાં પરીક્ષા ગઈ, આ પરીક્ષાની અંદર વીસ માર્ક જે છે એ વીસ માર્ક એ ઇન્ટરનલ આપવામાં આવે છે. એટલે વિદ્યાર્થી સો માર્કની પરીક્ષા તો આપે છે, પરંતુ એને સો પૂરેપૂરા માર્ક્સ જે છે એ આપવામાં નથી આવતા. એમને માત્ર ને માત્ર એંસી માર્ક ગણવામાં આવે છે, વીસ માર્ક શાળા આપે છે. ગયા વખતે એ પ્રકારના અહીંયા કિસ્સાઓ સામે આવ્યા હતા કે ઇન્ટરનલમાં વીસમાંથી વીસ આપેલા હોય અને મુખ્ય વિષય હોય ગણિત કે અંગ્રેજી કે ગુજરાતી, એમાં ઝીરો માર્ક પણ વિદ્યાર્થીઓને આપ્યા હોય એવું બન્યું હતું. અને બીજી તરફ એવું પણ બન્યું હતું કે હોશિયાર વિદ્યાર્થીને એંસીમાંથી એંસી ઇન્ટરનલ મેથ્સમાં આવ્યા હોય, પરંતુ એને એક્સટર્નલ મેથ્સમાં આવ્યા હોય, પરંતુ એને જ્યારે ઇન્ટરનલ માર્ક્સ આપવામાં આવ્યા શાળા દ્વારા, શાળાના શિક્ષકો દ્વારા, તો એને ટ્યુશન નહોતું રખાયેલું, તો પાંચ કે સાત માર્ક આપવામાં આવ્યા, એના લીધે એ બોર્ડની અંદર ફર્સ્ટ આવતો પણ અટકી ગયો હતો. આવા પણ કારણો બન્યા હતા. એટલે અમારી ફેડરેશનની માગ છે કે આ બ્લેકમેલિંગ એના માટે જ થાય છે કે ઇન્ટરનલ માર્ક્સ છે. તો આ ધોરણ દસની અંદર ભૂતકાળમાં આપણે બધાએ જોયું કે પીટીસીની અંદર પાટણ કાંડ થયો હતો, જેમાં ઇન્ટરનલ માર્ક્સના કારણે બાળા ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો અને એ પછી આનંદીબેને પીટીસીના ઇન્ટરનલ માર્ક્સ બંધ કર્યા હતા. તો અમે સરકારને એ પણ માંગણી કરીએ છીએ કે ધોરણ દસની અંદર જે મૂળ ટ્યુશન પદ્ધતિનું બ્લેકમેલિંગનું છે એ ઇન્ટરનલ માર્ક્સ છે, આ ઇન્ટરનલ માર્ક્સ પણ જે છે એ બંધ કરી દેવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓ પોતે કોઈ પણ પ્રકારના દબાણ વિના પોતાની કેરિયર બનાવી શકે. આમ આ પ્રકારના અમારી મુખ્ય માગણીઓ જે છે એની અંદર કોચિંગની ગાઈડલાઇનની અંદર અમારા ફેડરેશનને નોડલ એજન્સી બનાવી અને ફેડરેશને જે પણ માગણીઓ કરેલી છે એ માગણીઓ જે છે એને સ્વીકારવી, નંબર વન. નંબર ટુ, અમે સામાજિક અમારા પોતાના સહકારના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં અમારા સેન્ટરો દ્વારા ગુજરાતમાં મફત એડમિશન માટેના ફોર્મ ભરાવાની પણ આયોજન કરવાના છે. એક હજારથી વધારે એજ્યુકેશન સેન્ટર આના માટે રજિસ્ટર થઈ ચૂક્યા છે અને ગુજરાતમાં પાંચ હજારથી વધારે એજ્યુકેશન સેન્ટર સમગ્ર ગુજરાતની અંદર વિદ્યાર્થીઓને, ગામડાનો વિદ્યાર્થી હશે એને પણ ઓનલાઈન ફોર્મ ભરવું હશે તો એને કોઈ જાતના દોડા નહીં કરવા પડે એવા પ્રકારની વ્યવસ્થા છે. અને ખાસ ડે સ્કૂલ જે છે, જે કાયદાની વિરુદ્ધમાં છે, આ ડે સ્કૂલોની અંદર ફેડરેશનની કમિટી એક ટાસ્ક ફોર્સ રખશે, બનાવશે અને આ ટાસ્ક ફોર્સ છે એ જુદા જુદા શહેરોમાં એ રેડ પાડીને આ લોકોને ખુલ્લા પાડશે. આ
Day school in the sense કે જે સવારે શાળા પૂરી થઈ જાય ને એ છોકરાઓને પાછા ટ્યુશન માટે ન્યા ન્યા બેસાડવામાં આવે છે. હવે ટ્યુશન અધિનિયમ જે બે હજાર બે છે એની મુજબ કે શાળા સમય પછી મફતમાં gujarat સરકારે જે એને ખરડો પાસ કરેલો છે ટ્યુશન અધિનિયમ બે હજાર બે, શાળા સમય પછી મફત કે પૈસા લઈને કોઈ પણ શિક્ષક અથવા કોઈ પણ એના બિન શૈક્ષણિક સ્ટાફ વિદ્યાર્થીને ભણાવી શકે નહીં. એટલે જે શાળાનો સમય છે એ મુજબ તો ઠીક છે, પણ શાળાના સમય પછી જે છે એ ભણાવી ન શકે, ટ્યુશન અધિનિયમ બે હજાર બેનું ઉલ્લંઘન છે. અને એની પાછળ કોઈ સારી વાત હોય તો ઠીક છે, પણ આ બાળકોને બ્લેકમેલ કરીને આંતરિક ગુણના જે એના આંતરિક ગુણનો જે ત્રાસ છે એ આપીને જે ભણાવવામાં આવે છે એ બહુ ખોટું થાય છે.
એનીથિંગ
સૌથી વધારે તો પ્રાઇવેટ સ્કૂલો છે ને ડે સ્કૂલમાં તો સો ટકા.
ગ્રાન્ટ જે સ્કૂલો છે
ગ્રાન્ટેડમાં
સેલ્ફ.
ગ્રાન્ટ ગ્રાન્ટેડની અંદર પણ બહુ દુઃખદ બાબત છે કે ગુજરાતની અંદર, રાજકોટની અંદર ગ્રાન્ટેડમાં પણ ડે સ્કૂલો ચાલે છે.
ગ્રાન્ટેડમાં ચાલે છે.
અમે સરકારશ્રીને ડે સ્કૂલના નામ સાથે આપેલું છે કે આટલી આટલી સ્કૂલોની અંદર ડે સ્કૂલ ચાલે છે, એનું આખું લિસ્ટ આપેલું છે. અને ડે સ્કૂલનો મતલબ એમ છે કે સવારથી વિદ્યાર્થી ત્યાં જતો રહે, ટિફિન લઈને છોકરાને નહીં મોકલવાનો, ત્યાં જ જમાડવાનો અને સાંજ સુધી ભણાવવાનું ત્યાં અને ટ્યુશને ત્યાં કરવાનું. અને જે ટ્યુશન કરવાનું છે એ હકીકતમાં કાયદાની વિરુદ્ધમાં છે. માટે આ ડે સ્કૂલ જે છે એના માટે અમે ટાસ્ક ફોર્સ રચીને અમે ત્યાં સ્વયંભૂ જનતા રેડ, જનતાને સાથે રાખીને અમે રેડ પાડવાના છીએ.
પણ આ ડે સ્કૂલમાં ગ્રાન્ટેબલ સ્કૂલની વાત કરીએ તો પાટિયું તો એક જ હોય ને.
હેમાંગભાઈ, આમાં ટાસ્ક ફોર્સની તમે રચના જે કરી છે, બરાબર, એ સારી છે, પરંતુ શું સરકારને આની અસર થશે? કારણ કે હજુ છેલ્લા વર્ષોમાં જોવા નથી મળી કોઈ પણ અસરો. મીડિયાએ ઘણું બતાવ્યું, આરટીઆઈ વાળાએ બધું કર્યું છે, ખુલ્લું પાડ્યું છે, પરંતુ એક્શનના નામે શૂન્ય. તો એના માટે તમે શું કરશો?
જો અમારી જોડે બધા જ વિકલ્પ ખુલ્લા છે. સૌપ્રથમ સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ, કેટલીક સકારાત્મક બાબતો અમારી જોડે એમણે ચર્ચા કરેલી છે અને એમાં એ લોકોનો પણ સહયોગ છે જ, પરંતુ આ ડે સ્કૂલની બાબતની અંદર જે કંઈ પણ આપ વાત કરી રહ્યા છો બિલકુલ સાચી છે. અમારી ઘણા વખતથી માગણી છે. હાઈકોર્ટની અંદર અમે પીઆઈએલ કરી હતી, હાઈકોર્ટે પણ ડાયરેક્શન સરકારને આપેલું છે કે કોઈ પણ પ્રકારનું ટ્યુશન જે છે એ શાળાના સમયમાં અથવા શાળાના સમય બાદ શાળાનો કોઈ પણ સ્ટાફ વેતન લઈને કે અવેતન પૈસા વિના પણ ના કરી શકે, આ સ્પષ્ટ અધિનિયમ છે. અને આ અધિનિયમનું પાલન કરવાનું એક એજ્યુકેશનિસ્ટ તરીકે, એક શિક્ષણવિદ તરીકે અને અમારી જે ફેડરેશન છે એના અમારા નોર્મ્સની અંદર પણ આ વસ્તુ છે. એટલે અમે આના માટે જનતાને સાથે રાખીને એવી શાળાઓ કે જે આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે અથવા એવા શિક્ષકો કે જે શાળાના શિક્ષકો હોવા છતાં ટ્યુશન કરે છે એમને અમે ખુલ્લા પાડીશું.
અચ્છા હેમાંગભાઈ,
તમે આ ડે કેરનું લિસ્ટ તો આપ્યું છે, બરોબર, સરકારને, તો સરકારે પછી આની ઉપર એક્શન લીધા કે નથી લીધા કે શું કર્યું?
હા, સરકારે અમને એક કાગળ લખ્યો છે કે આપ શ્રીને સંબંધિત કાગળ જે છે અમે ડીઈઓ કચેરીને મોકલી આપેલો છે. હવે અમે આરટીઆઈ કરીને એના વિશે આગળ જવાબદારી મેળવી રહ્યા છીએ.
હા, અચ્છા, આપણે એમ આપણે હેમાંગભાઈ, આ તમારું એસોસિએશન છે કેટલા વખતથી ચાલે છે?
આ બે હજાર સત્તરની અંદર રજીસ્ટ્રેશન થયેલું છે. N C T, National Capital Territory, New દિલ્હીની અંદર આ રજિસ્ટર એસોસિએશન છે, જેનું કાર્યક્ષેત્ર gujarat તો છે જ, પરંતુ સમગ્ર ભારત વર્ષ છે.
અચ્છા, આમાંથી આમાંથી આમનો થોડો છે પરિચય. હવે રાજકોટમાંથી કોણ છે?
એટલે હું એ જ કહું છું સર કે અહીંયા ગુજરાતના સમગ્ર ફેડરેશન જે છે એ અમારા ઘટક સંઘોનું બનેલું છે. રાજકોટના મિત્રો પણ આપ થોડા મોડા આવ્યા, અહીંયા આખી મિટિંગ હતી, એમાં દરેકે દરેકે અહીંયા લીધેલું છે અને દરેક મિત્રો અહીંયા અવેલેબલ છે.
અચ્છા.
આપ ઓફલાઈન કરીને પાછળથી એમની જોડે પણ મિટિંગ કરવી હોય તો રાજકોટ, વડોદરા, સુરત, જેતપુર, પોરબંદર, કેશોદ, ભાવનગર, મહેસાણા, નાના નાના ગામોથી પણ અહીંયા પ્રતિનિધિઓ આવેલા છે. આ પ્રતિનિધિઓ છે એ એક એક સેન્ટરમાં, ધારો કે વડોદરાની અંદરથી દિલીપસિંહ ગોહિલ છે, તો એમના અંદર વડોદરામાં વડોદરા એકેડેમિક એસોસિએશન અને બરોડા એકેડેમિક એસોસિએશન, વા અને બા બંનેના ભેગા થઈને એક હજાર કરતાં વધારે એજ્યુકેશન સંસ્થાઓ એમની મેમ્બર છે. એમ ગુજરાતમાં વીસ હજારથી વધારે સંસ્થાઓ અમારા દરેક ઘટક સંઘો સાથે જોડાયેલી છે.
હેમાંગભાઈ, ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષકો આમ ઓન પેપર ક્વોલિફાઈડ બતાવે છે, બીએ બીએડ કે જે હોય તે એમએ એમએડ, બરાબર, પરંતુ જ્યારે મીડિયાના માધ્યમથી કે કોઈ બીજું કોઈ જતું હોય છે
હા, હેમાંગભાઈ.
અરે આપણે હેમાંગભાઈ, પત્રકારો સાથે વાત કરો.
પૂછતાછ કરવા, તો એમને સ્પેલિંગની પણ ખબર નથી હોતી કે ભાઈ જાન્યુઆરીનો સ્પેલિંગ શું છે, તો અંગ્રેજી કેવી રીતે ભણાવી શકશે?
આ ભાઈ છે પત્રકાર.
એટલે જ અમારું જે એજ્યુકેશન એસોસિએશન ફેડરેશન છે એ કોચિંગ ક્લાસનું બનેલું એસોસિએશન છે. આવી જ જે પણ કારણો છે એના માટે જ અમે અત્યારે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કાર્યરત છે. Sir
Sir please.
Sir please.
ના, કઈ નહીં, હેમાંગભાઈ સાથે તો અમે લોકો માથા માથાજી કરીએ જ છીએ.
હેમાંગભાઈ, તમારા ફેડરેશનની અંદર જે કોચિંગ આપતા હશે એ બધા ક્વોલિફાઈડ હોવાના?
બહુ સારી વાત કરી તમને. સૌપ્રથમ તો ક્વોલિફાઈડ હોવાના તો ખરા જ, પણ સાથે ફેડરેશન જે છે એ શિક્ષિત બેરોજગારોને રોજગારી પણ પૂરી પાડે છે. ધારો કે અમારા ફેડરેશનમાં કોચિંગ ક્લાસનું એસોસિએશનની અંદર કોમ્પ્યુટરની આઈટીની સંસ્થાઓ પણ છે, આની અંદર યોગાની સંસ્થાઓ પણ છે, આની અંદર એવિએશન ચલાવતી સંસ્થાઓ છે, ફોરેન એજ્યુકેશનવાળી સંસ્થાઓ છે. એટલે આ દરેકે દરેક જે છે એ અમે પોતે તો ક્વોલિફાઈડ છીએ જ, પરંતુ ધારો કે આ બાજુમાં મારી બાજુમાં જ બેઠા છે, એક્ઝામ્પલ આપું, ટોપ્સ ટેકનોલોજી, તો એમએસ એમણે યુએસએથી કરેલું છે. એમના હાથ નીચે અત્યારે પાંચસોથી વધારે પ્રોગ્રામર અને શિક્ષકો જે છે એમસીએ બીસીએ કરેલા જે છે, બીટેક કરેલા, એ એમના હાથ નીચે અત્યારે તૈયાર થયા છે. એક લાખ કરતાં વધારે લોકોને એમણે રોજગારી પૂરી પાડેલી છે. તો આવી રીતે દરેક સેન્ટર જે છે એ પોતાનું અહીંયા એક એક પ્લેસમેન્ટ સેન્ટર ચલાવે છે અને આમ એક રીતે જોવા જઈએ તો સમાજ પ્રત્યેની જવાબદારી અદા કરે છે, પોતાનો જીવન નિર્વાહ પણ કરે છે અને જીવન નિર્વાહની સાથે સાથે એ અન્ય લોકોને પણ રોજગારી પૂરી પાડે છે.
અને ટ્યુશન ક્લાસીસ ટ્યુશન ક્લાસીસ છે ને, વાલી અને વિદ્યાર્થી પોતે પસંદ કરે છે કે મારે કયા શિક્ષક પાસે ભણવું છે. શું કામ? કારણ કે એને વાલીને ને વિદ્યાર્થીને પોતાને ખબર છે કે આની પાસે ભણવાથી મને સારું મળશે, કારણ કે એ વેલ ક્વોલિફાઈડ છે, વેલ ટ્રેન્ડ છે ને વેલ એક્સપિરિયન્સ છે. કારણ કે આ સ્વેચ્છાથી આવે છે.
ટ્યુશન ક્લાસીસ ભણવા માટે બાળક સ્વેચ્છાથી એના શિક્ષકને પસંદ કરે કે મારે આ શિક્ષક પાસે જ ભણવું છે.
જો આ ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન છે એ કોઈ પણ પ્રકારની રાજકારણથી પર છે. આ જે એસોસિએશન છે એની અંદર દરેક અહીંયા બેઠેલા છે એ કોઈને કોઈ રાજકીય પક્ષો સાથે જોડાયેલા છે, પરંતુ એ રાજકીય પક્ષોના વાઘા એ બહાર કાઢીને આવે છે. અમારું કારણ એટલું જ છે કે અમારા એસોસિએશનને અમારી જે સંસ્થાઓ છે એ સંસ્થાઓના સર્વાંગી વિકાસ થાય અને સરકાર સાથે ભેગા મળીને, સરકાર સાથે સમન્વય કરીને જે આગળના કોચિંગ ક્લાસીસના પ્રશ્નો છે એ પ્રશ્નોને સોલ્વ કરવામાં આવે. ભૂતકાળમાં એવું પણ બનેલું હતું કે અમે સરકાર સામે આંદોલનો પણ કરેલા છે, સરકારની સાથે રહીને સરકારને અભિનંદન પણ આપેલા છે. કોરોનાની અંદર શાળાઓ કરતાં પહેલાં અમે વાતચીતના માધ્યમથી અને નાના મોટા આંદોલનના માધ્યમથી ગાંધીનગરમાં જે મોટું આંદોલન કર્યું હતું, દસ હજારથી વધારે એસોસિએશનના સભ્યો ત્યાં ભેગા થયા હતા અને એના કારણે શાળાઓ કરતાં પહેલાં કોચિંગ ક્લાસને ખોલવાની મંજૂરી સરકારે આપી હતી. કારણ કે હું માનું છું કે આ જમાનો જે છે, પહેલાંના જમાનો હતો માથા કાપીને રાજ કરવાનો હતો, હવે માથા સાથે રાખીને રાજ કરવાનો જમાનો છે, એટલે અમે માથા સાથે રાખવામાં માનીએ છીએ.